રાજકોટની કલેક્ટર કચેરી ખાતે આજે આમ આદમી પાર્ટીએ GMERS દ્વારા તબીબી અભ્યાસક્રમમાં થયેલો ફી વધારો પરત ખેંચવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું, કે જેમાં આમ આદમી શહેર, જિલ્લા તેમજ વિદ્યાર્થી સંગઠન સીવાયએસએસના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ ફી વધારો પાછો ખેંચવાની માંગ સાથે સૂત્રોચ્ચારો કરી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, તેમજ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી અને રજૂઆત કરાઈ હતી. આ ફી વધારો પરત નહીં ખેંચાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે સાર્વત્રિક હિતોને ધ્યાનમાં રાખી અને ગુજરાત સરકાર દ્વારા લાદવામાં આવેલો આ તોતિંગ ફી વધારો તાત્કાલિક અસરથી પાછો ખેંચાય તેવી માંગ કરવામાં આવી હતી.
नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ તેરી તાનાશાહી નહીં ચલે। જિંદાબાદ। પાછો ખેંચો। ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી। ભાજપ તેરી તાનાશાહી નહીં ચલે। જિંદાબાદ। લડેંગે, લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે।
મેડિકલ કોલેજની જે ગુજરાત રાજ્યની જે મેડિકલ કોલેજો છે એની અંદર એંસી ટકાનો તોતિંગ વધારો કરવામાં આવ્યો છે અને આ વધારો જે સાડા ત્રણ લાખ ફી હતી એના સાડા ચૌદ ચૌદ લાખ સુધી પહોંચ્યા છે. સાડા ચૌદ હતા આજે, એના કોટા પ્રમાણે પંચોતેર લાખ સુધી આ ફી પહોંચે છે. તો ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આ ફી કેમ પોસાય અને એના છોકરા ડૉક્ટર કઈ રીતે બનશે? આટલા પૈસામાં તો રશિયા છે, કેનેડા છે, યુક્રેન છે, એમાં વિદ્યાર્થીઓ ભણે તો માસ્ટર ડિગ્રી માસ્ટર ડિગ્રી થઈ શકે. તો આના કરતાં વધારે ત્યાં, આના કરતાં સસ્તું છે ત્યાં. તો ગાંધી ચિંધ્યારે અમે આંદોલન કરીશું અને આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ફીમાં ઘટાડો કરો અથવા તો આ જે તમે ગેરવ્યાજબી વસ્તુ છે એની અમે અમે આંદોલન કરીશું. જો આ નહીં કરે તો અમે વાલીઓને લઈ અને રસ્તા રોકો આંદોલન કરીશું.